pakhram impex કંપનીની ખાસિયતની વાત કરું ને, ડેમો જોવાની વાત કરું ને, તો એક મશીન નહીં, બે નહીં, પાંચ નહીં, દસ નહીં, પણ તમને બાસઠ મશીનનો ડેમો એક જ ખાતામાં એક જ સાથે મળી જવાનો એક પાર્ટીની ત્યાં. અને એ પાર્ટીનું એડ્રેસ પાછળ મેન્શન કરેલું હોય છે. તમારે એની ટાઈમ વી આવવાની છૂટ. નવી કોઈ પણ સિસ્ટમ હોય ને, એ નાની મોટા મશીનરીમાં તમામ પ્રકારની સિસ્ટમ તમને એક જ જગ્યા ઉપર જોવા મળી જાય. કોઈ પણ નવું મશીન લેતા પહેલા pakhram impex ની એકવાર અવશ્ય વિઝિટ લેજો, લેજો ને લેજો. તો મિત્રો, pakhram impex વાળા છે ને, જે પંદર અઢીસો થી લઈને બીટ સુધીના તમામ ન્યૂ સિસ્ટમમાં મશીન તમને મળી જશે. અને ખાસિયતની વાત કરું મારા વાલા, તો પંદરસો આરપીએમ છે. પંદરસો આરપીએમ ખાલી બતાવવાના નથી હો, પંદરસો આરપીએમ માં તમને ચલાવીને પણ બતાવવાનું છે. પંદરસો આરપીએમ માં રનિંગ મશીન ચાલશે અને હેવી એક્સવાય લીનર મળી જાય હો. અને ડબલ ટાઈમિંગ બેલ્ટ જે પંદર અઢીસો માં પણ મળી જાય. અને પંદરસો અઢીસો ના વજનની વાત કરો તો બત્રીસો કેજી વજન પંદર અઢીસો માં મળી રહે. Smart auto cutter, dynamic plus pantograph, જે તમને બેક સાઈડમાં ડબલ ઝેડ સપોર્ટ પણ આપે છે. New drum system, fast needle change અને દાહો કંપનીનું તો કોમ્પ્યુટર મળી જાય. દાહો કંપનીનું મેટ એ એટ કોમ્પ્યુટર, જે વાઈફાઈ સિસ્ટમ વાળું અત્યારનું લેટેસ્ટ. અને દાહો કંપની તરફથી તમને દસ વર્ષની વોરંટી પણ આપે છે. ઓટો મિસ્ટ ઓઇલ, જે રનિંગ નીડલમાં પણ ઓઇલિંગ થઈ જાય છે. અને પ્લસ ખાસિયતમાં મેન એ છે કે તમારા કોઈ પણ ફેબ્રિકમાં ડાઘી નથી પડતી. તો એટલી બધી સિસ્ટમ આપે છે, તો વાટ કોની જોવો છો મારા વાલા? લ્યો કે ન લ્યો, એકવાર ઇન્કવાયરી તો કરો.